વિસાવદરમાં ગોપાલ ઇટાલિયા દ્વારા નગરપાલિકા ચૂંટણીને લઈને આમ આદમી પાર્ટીનું કાર્યાલય કાર્યાલય ખુલ્લું મૂકવામાં આવ્યું. વિસાવદરમાં આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયા દ્વારા આગામી નગરપાલિકાની ચૂંટણીને લઈને કાર્યાલય ખુલ્લું મૂકવામાં આવ્યું અને કાર્યકરો સાથે ચૂંટણીને લઈને સમીક્ષા બેઠક કરવામાં આવી. ત્યારે ગોપાલ ઇટાલિયા દ્વારા આગામી નગરપાલિકાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીની જીતનો વિશ્વાસ વ્યક્ત કરેલ હતો અને આમ આદમી પાર્ટી દ્વારા નગરપાલિકાની ચૂંટણીને લઈને લોકોની પાયાની જરૂરિયાત છે જેવી કે રોડ, રસ્તા, ગટર સુવિધા, સ્ટ્રીટ લાઇટ, બગીચા જેવી જરૂરિયાત સુવિધા પૂરી કરવા માટેની પત્રિકા ગોપાલ ઇટાલિયા દ્વારા લોકોને આપવામાં આવી. આ તકે જુનાગઢ જિલ્લા આમ આદમી પ્રમુખ હરીશ સાવલિયા, રાજીવભાઈ બોરખતરિયા, મુનેશ પોંકિયા, વિસાવદર શહેર પ્રમુખ સહિત મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. રિપોર્ટર હરીશ મહેતા, વિસાવદર.
આજે આમ આદમી પાર્ટી દ્વારા વિસાવદર નગરપાલિકાની ચૂંટણીના અનુસંધાનમાં વિસાવદર ખાતે ચૂંટણી સમીક્ષા બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ બેઠકમાં શહેર પ્રમુખશ્રી, જિલ્લા પ્રમુખશ્રી, સંગઠન મંત્રીશ્રી અને તમામ હોદ્દેદારોએ ઉપસ્થિત રહી અને આવનારી વિસાવદર નગરપાલિકાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી જંગી બહુમતીથી જીતે તેવી મહેનત કરવાનો સંકલ્પ આજે કર્યો છે. જનતાની વચ્ચે જ્યારે હું ગયો, બધાને મળ્યો, આગેવાનો, વડીલો, અહીંયા અત્યારે પત્રિકા વિતરણ ડોર ટુ ડોર બજારમાં કર્યું તો ખૂબ સારી રીતે લોકો આમ આદમી પાર્ટીને સમર્થન કરી રહ્યા છે. લોકો એમ ઈચ્છે છે કે વિસાવદર નગરપાલિકાની અંદર જે ભ્રષ્ટાચારે ભરડો લીધો છે એની સામે જો કોઈ અવાજ ઉઠાવવા માટે સક્ષમ હોય તો એ આમ આદમી પાર્ટી છે. અને એટલા માટે આવનારી ચૂંટણીમાં ભ્રષ્ટાચારને નાબૂદ કરવા માટે, વિસાવદરના તમામ રોડ રસ્તાઓ શાનદાર મજબૂત બનાવવા માટે, વિસાવદરને આ ભાજપની ગંદકીમાંથી મુક્ત કરાવી અને સાફ સુથરું સ્વચ્છ બનાવવા માટે અને વિસાવદરના બાળકોને રમતગમત અને બગીચો મળી રહે એના માટે આમ આદમી પાર્ટી ખૂબ મહેનત કરી અને વિસાવદર નગરપાલિકામાં ચૂંટણી લડવા જઈ રહી છે.
તમને ગોપાલભાઈ વિશ્વાસ છે વિસાવદર નગરપાલિકામાં આમ આદમી પાર્ટીની બોડી બેસશે?
વિસાવદરના લોકોએ વિધાનસભાની અંદર પણ આમ આદમી પાર્ટીને મત આપી અને આમ આદમી પાર્ટીના નેતૃત્વ ઉપર, આમ આદમી પાર્ટીની વિચારધારા ઉપર, આમ આદમી પાર્ટીના મુદ્દા ઉપર વિશ્વાસ મૂકેલો છે અને એ વિશ્વાસ આજે પણ કાયમ છે. કેમ કે આમ આદમી પાર્ટીનો મુદ્દો આજે પણ જનતાઓને જનતાને એમના ટેક્સના બદલામાં સુવિધા મળે, વ્યવસ્થા ઊભી થાય એવો વિચાર આજે પણ આમ આદમી પાર્ટીનો છે. એટલે વિસાવદરની જનતા જ ઈચ્છે છે કે વિસાવદરમાં નગરપાલિકામાં આમ આદમી પાર્ટીની સરકાર બને.